ભાવનગરમાં વિજયાદશમીના પર્વ નિમિત્તે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. શહેરના બે મુખ્ય સ્થળો પર રાવણ દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સિંધી જનરલ પંચાયત દ્વારા છેલ્લા સાહીઠ વર્ષથી જવાહર મેદાન ખાતે આ પરંપરા જાળવી રાખવામાં આવી, જેમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના લગભગ ચાલીસ ફૂટ ઊંચા પૂતળાનું દહન કરવામાં આવે છે. આ વર્ષે ખાસ કરીને બાર વર્ષથી બંધ રહેલી ભવ્ય શોભાયાત્રાનો ફરી પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. શહેરના મહાનુભાવો અને મોટી સંખ્યામાં ભક્તો શોભાયાત્રા સાથે મેદાન સુધી પહોંચશે અને કાર્યક્રમમાં જોડાશે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં લોકો પણ આ મહોત્સવમાં જોડાઈ શકે તે માટે વર્ષ બે હજાર તેરથી ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે પણ રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે. અહીં સતત બારમા વર્ષે રાવણ, કુંભકર્ણ અને મેઘનાથના પુતળા તૈયાર કરવામાં આવી રહ્યા છે. ચિત્રા માર્કેટિંગ યાર્ડના આ કાર્યક્રમમાં ખાસ કરીને આજુબાજુના વિસ્તારના નાગરિકો, શ્રમિક વર્ગ અને સ્લમ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં હાજરી આપીને આ ઉજવણીમાં સહભાગી બને છે.
रावण, कुंभकर्ण, मेघनाथ के पुतले बनाए हैं तीन।
और इसमें कौन कौन सी सामग्री लगी होगी?
इसमें कागज है, बांस है, सुतली है, सन है, बल्लियाँ हैं, बांस हैं और हमारी मेहनत है।
कितने दिनों से काम चल रहा होगा?
ये दो महीने से चल रहा है।
Bhavnagar શહેરના જવાહર મેદાન તથા માર્કેટિંગ યાર્ડ ચિત્રા ખાતે રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. બજરંગ વિકાસ સમિતિ તથા જીતુભાઈ પ્રેરિત રાવણ દહનનો કાર્યક્રમ કરવામાં આવે છે. ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે છેલ્લા એક મહિનાથી રાવણ, કુંભકર્ણ, મેઘનાથ બનાવવાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જ્યારે તારીખ બેના રોજ રાવણ દહનનો સાંજના સમયે કાર્યક્રમ કરવામાં આવશે. તેમાં જીતુભાઈ વાઘાણી ધારાસભ્ય તથા અધિકારીઓ, પોલીસ, લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિજયાદશમીના કાર્યક્રમનો લાભ લેશે. બી ઇન્ડિયા ન્યૂઝ, હિરેન માંડલિયા, Bhavnagar.